પણ પીડાઈની વહમી વાતો કોઈ દી ભેરુને ન ભણાય. કવિ કાગ બાપુની કવિતા, ધ્યાન આપજો વાતમાં. તમને જે કાંઈ તકલીફ હોય તમારા મિત્રને કહેવું નહીં, એવું કાગ બાપુ કહે છે. ભાઈબંધને કહેવું નહીં, મતલબ કે તમે એને મિત્ર માનો છો, પણ એ કોણ હોય શું ખબર, અને એને તમે કહી ગયો તો જગતને કહી દે હવે એમાં કઈ છે નહીં, મને મારી પાસે રોતો હતો. હા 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 હા. એટલે કવિ કાક ના પાડે છે કે પણ પીડાઈની વહમી વાતો કોઈ દી ભેરુને ન ભણાય, કે તો કે એને હેતુ હશે જો અહીંયા કેરા તો જોખમ જાણી જાય. તારા અવાજ ઉપર એને ખબર પડી જાય કે આનો અવાજ આમ કેમ, આજ વાત આમ કેમ કરે છે, એના મોઢાનો ફેસ કેમ, એનું ચિત્ર કેમ બદલી ગયેલું દેખાય. આ જાણકાર હોય ને, આવું જાણી શકતો હોય ને, એને ભાઈબંધ રાખવા. બાકી હે, જેની પ્રતિષ્ઠામાં હું તમે બેઠા છીએ, ભગવાન રાઘવેન્દ્ર સરકારની પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ હાલે છે. ભાઈ છોકરાઓ ઝપટથી લઈ લ્યો, તમે મોટા થઈને બેંકમાં કેશિયર થવાના. હા, ઝપટ કરો. હા, કેવા કેવા ડાયા છે હવે. ઓહો હો, અવડા અવડા આપણે હતા, આપણે આપણી ઉપર એટલો ભરોસો કોઈ દી કર્યો તો કોઈ? હે, અવડા નહોતા આપણે. અને આપણે અવડા હતા તેથી એટલા વાહનને ગામમાં હોય એમ, અને એટલા વાહન ગામમાં આવ્યા હોય તો હવા રે એમ. હું જે આપણે હળિયોના ઉપયોગ કર્યા છે અવડા હતા તેથી. પૂછો પૂછો, આમ પૈંડ ઉપર હાથ મૂકીને પૂછો. હા, એને બદલે આ બાળકો અત્યારે રૂપિયા ભેગા કરીને આમ જો આમ આમ, અને બપોર સુધી રોતા ત્યારે માઇન્ડમાં દહડો દેતી. હે, વૈયા ગયા. અહીંયા તો રૂપિયા ખૂબ ઉડે છે. એક જગ્યાએ પીપ મૂક્યો આખો, મને કે ભરી દેજો. મેં કીધું અમે પડીએ જ થાય. ક્યારેક ક્યારેક ભગાભાઈ અમારા ભાગમાં એવા ગામ આવ્યા ને આખી રાત તળેલા નાખીને ત્યારે મૂળ 250 રૂપિયા થાય. અને પાછું કે આયોજક પાછો સીટી દેવાનું કહેજો, દેવાનું કહેજો. એની ઉપર જ ખબર પડી જાય કે સવારે ચા પીવાય ખોટી થવાય નહીં. અરે એકદમ પ્રોગ્રામ ના રાતે કંઈ થયું નહીં, પછી મંડળ બેઠેલું નથી. મને કે આવો ઘડીક આપણે રૂમમાં બેસીએ. અમે રૂમમાં ગયા, એમાં જે મેન આયોજક હતા એણે પૂછ્યું કે માયાભાઈને કોણે કીધું હતું? કે ભગાભાઈ. તા કે એ તો ભગાભાઈ તો અહીંયા આવ્યા જ નથી અહીં પ્રોગ્રામમાં.
હકીકત બનેલો. એટલે ભગાભાઈ તો આમ તો તમારું નામ આમ થલો, પણ એણે ગમે નામ આપ્યું કે એણે માયાભાઈને તારીખ લખાવી હતી. પછી આયોજકે કીધું મને કે માયાભાઈ એ લોકો તારીખ લખાવી દીધી, પછી તો અહીં ગામમાંથી આવ્યા જ નથી, પછી તો બેનરો લાગી ગયા અને ન પ્રોગ્રામ કરીએ તો આબરૂ જાય. હું કહું અત્યારે તો અમારી જ જાય ને, તમારે કે ખોટી નીકળી ગયો. બોલો, ત્યારે હું ખબર હતી હું વીટીયું પહેરતો, તે દૂર બંધ કર્યું, વીટી દઈને ડીઝલ પૂર્યું હતું મેં. ગામનું નામ નહીં આપો. ભગાભાઈ તમારી હાજરી હતી પ્રોગ્રામમાં, ભગાભાઈ નહીં જસુભાઈની હાજરી હતી. કે હું પછી કે તમે બધા વૈયા ગયા, પછી મને કે સરસ હો, મજા આવી ગઈ. હું મજા આવી ગઈ. મેં કીધું તેથી મારે પાસે ટાટા સુમો અને પૈસાની તેથી હાવ બૂમો. તેથી શનિવારે જ હતો અને તેથી મેં જુનાગઢની બજારમાં લઈ મોજડીયું લીધી, મોજડીના સાલું ગાડીએ ઘા કર્યા. કીધા શનિવારે ન લેવાય વાત આવી. મેં કીધા પંડ પીડાઈની વહમી વાતો મૂળ વાત ઉપર આવું એ ભેરુને ન ભણાય, હેતુ હશે જો હૈયા કેરા તો જોખમ જાણી જાય. જે મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામની પ્રતિષ્ઠામાં બેઠા છે એને કેટલાને મિત્ર માન્યા? ખાલી 9 જણાને. અને આખો રામકાળ, આખો એ ભગવાન રામનું ચરિત્ર પૂરું થયું ત્યાં સુધી ભગવાન તરીકે ઓળખી શક્યા હોય તો એ 9 જ જણા. અને ભગવાન એના ગુરુ સાહેબ મહારાજ વશિષ્ઠ એને છેલ્લે છેલ્લે થાય કે મને ભગવાન વિષ્ણુએ કીધું હતું તો હું મારો તને હું પુરોહિત બનાવી તો એ તો નહીં હોય ને. આપણે ઘણીવાર એવું થતું હોય સાહેબ આ એ તો નહીં હોય ને, એ પૂછવામાં જાય તા. અને એણે એ ભગવાન વશિષ્ઠ જ્યારે એમ કહે કે આના ભૃગુ ઋષિના પગનું ચિત્ર જોવે ત્યારે એને સ્વીકાર્યું કે આ તો ભગવાન પોતે જ આવ્યા છે. બધાએ ઓળખે આ કૃષ્ણને? આપણી જ નાતમાં કોઈ ઓળખે ક્યાં? હે નાત બારો કાઢ્યો આપણે, એ જ આપણે હો. મતલબ મારો કહેવાનો અર્થ કે ઓળખવામાં ભૂલ પડી જાય, પણ જેને હેતુથી રહો ને તો તમે બધાને ઓળખી શકશો. અંદર જો હેત આવી જાય ને, હો, કોઈ પણ પછી કથા હોય તોય ભલે, ભજન હોય તોય ભલે, લોક સાહિત્ય હોય તોય ભલે, હાસ્યરસ હોય તોય ભલે, ઘણા નથી પ્રોગ્રામમાં આવે તોય આપણે કહેતા મારા જેવા ગલોંદા જ મારે. આ દુનિયામાં એક પણ વસ્તુ ખોટી છે જ નહીં, એક પણ શબ્દ ખોટો નથી. હું તમને એમ કહું કે અત્યારે સવારના 8:15 વાગ્યા કે 8 વાગ્યા એમ કહું તો સાચું લાગે? તો લંડન વાળાને ફોન કરીને પૂછો, અહીંયા વાગ્યા જશે. એટલે સત્ય દરેકનું અલગ અલગ હોય, પરમ સત્ય બધાયનું સરખું હોય. હો, આપણે એમ કહીએ કે ભાઈ દૂધ પાક ખાવાની બહુ મજા આવે, ડાયાબિટીસ વાળો જોડો મારે કે ન ખવાય ગોટો વળી જાય, કારણ કે તમારી પસંદ છે. હામા વાળાને આ મારીને મારો હાથ છે, તમને હથેળી દેખાય મને પોસો દેખાય. અથવા તો તમે વેરાવળ રોડેથી આપણે નીકળીએ હાઈવેથી, પછી એમ કહીએ કે ભાઈ આ બાબરા આવવાનું રોડ છે, એ રોડની ડાબી સાઈડ આવે કે જમણી સાઈડ આવે? નક્કી નહીં કરી શકો. તમે કઈ બાજુથી આવો છો એના ઉપર આધાર છે. વેરાવળ બાજુથી આવતા હશે એ જમણી સાઈડ કહે છે, અને કેશોદ બાજુથી આવતા હશે એ ડાબી સાઈડ કહે છે. પણ આ હામ હામી તકલીફ શું છે? હામ હામ આવી છે ને એટલે બેને નોખું નોખું લાગે. જો હારે થઈ જાવ ને તો બધું હિરખું થઈ જાય. આપણે જે હામા બાવળા હામ હામ આવી છે એટલે તકલીફ પડે. હવે ન્યાલી કોક જાહેરાત કરે કે ટેજની જમણી બાજુથી રૂપિયા મળે છે છૂટા. હવે મને જાહેરાત કરવાનું કે તું ડાબી સાઈડ જ કહેવાનો ને તમે આમ જ જવાના પછી. અને એટલે જ અર્જુને ભગવાનને રથનો આ સોંપી દીધું કે હવે તારે જ્યાં લઈ જાવી ના લઈ જા, આમાં મને ક્યાંય સાઈડ હુજતી નથી. અને જેણે ભગવાનને ને એના ગુરુને જેણે બાવડા સોંપી દીધા ને એને જ સાહેબ મજા આવી છે. બાકી બધા દુનિયા હજી ફાફા જ મારે છે. નહીંતર એટલા તીર્થધામ, એટલા માણસો જાત્રાએ જાય, એટલા એટલા મેળા થાય, શિવરાત્રિના મેળામાં પગ મૂકવાની જગ્યા ન હોય. આ બધા જો ભક્તિભાવથી જાતા તમને લાગે કળિયુગ મારું દીકરું રહે એમ? કેટલા માણસો ગંગાએ જાય. નહીંતર વર્ષો પહેલા વડીલો તમે આ 50 વર્ષ પહેલા કોઈ હરિદ્વાર જાતું તો અહીંયા ગામમાં કેવો ઉત્સવ થતો કે ફલાણા ભાઈના દાદા હરિદ્વાર ગયા, ગામમાં શોખ પૂરાતા ડોહા. અને અત્યારે અમેરિકા જઈને આવે તો કોઈ ધડો ન કરતા, ગયા હોય જાય, માણસો જાય લે. હે, કારણ કે કેટલો ભાવ હતો. દ્વારકા જઈને આવતા હતા તોય એમ કે ભાઈ ઉત્સવ થતો હતો ગામમાં કે અમારા દીકરા કે દ્વારકાની જાત્રા કરી આવ્યા સાહેબ, એના ઉત્સવ, એના હામિયા, એ ગામમાં ભજન થતા અને બ્રહ્મભોજન કરાવતા, કેવડું મોટું કામ કરતા. અત્યારે સરળ થઈ ગયું આવ. આ ગામમાં જો અત્યારે આ 3 દિવસ થતો આ ગામ ધામ છે, એ વાત ફાઇનલ છે કે નહીં? અને આનો આ રંગ હું તો એમ કહું કાયમ રાખજો, આ ધામ હવે મટવું ન જોઈએ. આ પ્રતિષ્ઠા કરવી એટલે પ્રતિષ્ઠાવું ગામને. આ 3 દી ધુબાકા મારી લઈને પછી રામજી મંદિરના પૂજારી ને રામજી ભગવાનને નગારો, ઓટોમેટિક નગારું કોઈને કાઢ્યું ને એનું ગોતું કીધું. ગામના આવતા બંધ થઈ ગયા કે તો નગારો એ વાગ્યા કરશે, સાપ દબી દે મારા. અને મારા જઈ આમ સાપ દબી દે ને ધમંક ધમ ધમ ધમંક ધમ ધમ ને આ ટણે ટણ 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 ટણ.
આજ પગે લાગીને કહું, માણાના પેટના હો ને તો દિયાચમાં આરતી ટાણે ગામમાં આવો તો મંદિરે જાજો. હા, એટલા બધા આપણે કોઈ બીજી સહી જ નહીં ભાઈ. હા, હું તો આ મુસલમાનના દીકરો બેઠો ને કહું કે આને ધન્યવાદ આપું. આ મુસ્લિમ સમાજમાં તો 10 ધોરણમાં નાપાસ થાય તો એ પોહાણ છે, પણ 10મા ધોરણના છોકરાને એની કુરાનની આયાતો ન આવડતી હોય ને તો એ પોહાણ નથી. એને પૂછવા ના, આપણે હમ સબ હિન્દુ એક હે, ગુંદીને ગાંઠિયા ખાવામાં. હે, કોના દીકરાને આમ કેટલાક ટકામાં વેચણી કરીએ તો 10-15% નીકળે કે એના છોકરાઓને ગીતાજીના શ્લોક આવડતા હોય, કે રામાયણની સોપાઈ આવડતી હોય, કે ધર્મના કાંઈ પણ.